દીવના ઘોઘલા ખાતે કલેક્ટર ભાનુપ્રભાની ઉપસ્થિતિમાં મિશન પોષણ મિશન શક્તિ અંતર્ગત વિશ્વ સ્તનપાન સપ્તાહ માટે જાગૃતિ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ધાત્રી માતા તેમજ સગર્ભા માતાઓને પોષણયુક્ત આહારની તેમજ સ્તનપાનના મહત્વની વિગતો સમજાવવામાં આવી હતી.
સ્તનપાન સપ્તાહની જે સેલિબ્રેશન અમે કરી રહ્યા છે તેની ઉજવણી આજે અમે ઘોઘલામાં કરી, જેમાં માતાઓને સમજાવ્યું કે શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, કેટલું ખાવું જોઈએ, ક્યારે ખાવું જોઈએ અને બાળકને માતાનું દૂધ કેટલું મહત્ત્વનું છે અને માતા માટે અને બાળક માટે બેઉ માટે ખૂબ જ મહત્ત્વનું છે એ સમજાવ્યું. તેમજ પિતાઓ બી આવ્યા હતા, પિતાઓને બી સમજાવ્યું છે અને ઘરના દરેક વ્યક્તિઓએ મળીને માતાને સાથ અને સહકાર આપવાનો છે, એને યોગ્ય વાતાવરણ ઊભું કરવાનું છે.
વિશ્વ સ્તનપાન સપ્તાહ જે 1 ઓગસ્ટથી 7 ઓગસ્ટ દરમિયાન WHO દ્વારા તમામ જગ્યાઓ પૂરા વિશ્વમાં જેનું સેલિબ્રેશન થતું હોય છે, એના સંદર્ભે અમે મળેલા છીએ, જેમાં તમામ સગર્ભા બહેનોને ડિલિવરી પછી સ્તનપાન ક્યારે શરૂ કરવું, કઈ રીતે આપવું, એની ટેકનિક, એના ફાયદા, એના ક્યારે નહીં આપવું, દરેક વિશે સંક્ષિપ્ત એક માહિતી આપવામાં આવે છે.